રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો, સ્વાગત છે નવા વિડીયોમાં. અને આપણે હાલા ફુવારા ફેરવવાના. રાજુભાઈ લાઈન કાઢી નાખે અને ઉપલે શેડે લઈ અને ઓલી લાઈન આગળ બંધ કરી છે, એને જરાક ખાલી થવા દઈ. કાલ બપોરની જાય છે લગભગ બે વાગ્યાની નિરાયતે. હવે એને પગ જેલું થાય ને પછી બધું ઓલી છેલ્લી કટકીમાં જવા દે. શું કે રાજુ? રામ રામ.
રામ
કેમ થઈ ગયું?
ગળામાં ગળફા આવી જાય.
હા, થોડીક ઠાર જેવી રૂત છે ને તે અટાણમાં ગરા ચોખા કરવા પડે. હાલો તો હવે અમે બે ખોટી પછી થાહું, પેલા લાઈન ફેરવી લઈ. ભાઈ લાઈન ચાલુ થઈ ગઈ છે અને હવે અમારે જવું છે. કાલ જે મહેનત કરી એ જ મહેનતમાં ઘરે જ. રાજુભાઈનો ચહેરો કેવો આવે
હા, તે ઉજરો થોડાક આવે.
તપ ભારી.
હાલો મોટા, હવે જવા દઈએ પાણી પીવું.
હાલો જરાક વિરેનને સંભાળ લેવી જોઈએ મારે.
કેમ?
વિરેન નહીં ભાઈ, જો આપણે વિરેનભાઈ અગર આવી ગયા ને એ ડ્રેસ પહેરીને તૈયાર તો થઈ ગયો, હવે ખાલી ચાંદલો જ કરવાનો કે ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો અટાણમાં ટ્યુશનમાં જવાનું છે ને, ટ્યુશન સીધું નિશાળે.
ઓ સાંજ સુધીનો હા પૂણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે. હાલો માથું માથું વરવી દઉં, ચાંદલો કરી દઉં. આઠ વાગે એટલે અહીંથી ભાઈ વૈયા જાય. હાલો વિરેનભાઈને જો માથું ઓળવી દીધું હે, પંખાની ફફડાટી આવે છે, અવાજ ના આવે તો નહીં આવે અમારો ભાઈ. હવે એક ચાંદલો કરવાનો છે.
હા,
ચાંદલાનો માલ સામાન બધો અહીંયા છે.
થઈ ગયું.
હાલો ભાઈ રેડી.
તો ચાંદલો મારે થઈ ગયો હે. હવે ઠેલો લેતો આવું, બોટલ ભરી. હા.
તો કામ અમારું ભાઈ જો વિરેનને તૈયાર કરીને મોકલી દીધો હે. બાપુ ગયા હે મૂકવા, મારે ને રાજ્યને હવે જાવું ઓલી કટકીમાં. આપણે બધા ફુવારા છે ને એ છેલ્લી કટકી મૂકવાના હે. આજે આજે ઝાકર બહુ હતી એટલે તપ બહુ પડી એવી શક્યતા હે. ખડખડની લાઈન ચાલુ થઈ ગઈ, હવે સાંજ સુધીની ઉપાધિ નથી. અને ઓલી લાઈન જઈ અમે ફેરવી લેવું ને તે પછી વળી કાલ કેમ બપોરની સવાર સુધી ગઈ એ જ રીતના ઓલી કટકીમાં જવા દેવું, એટલે પાછી આઠ દસ દી સુધી છે ને કંઈ અવટાવાની બીક ન મળે. ઉમ તવો છે એકાદો અવટાય પણ એનાથી કંઈ ફેર ના પડે. અને આ માંડવાનો તવો થોડો થોડો પલારવો જોહે. હવે ખડખડની લાઈન આના પછી એક આવશે એટલે ખડખડે બે વાર પી જાય. પછી કદાચ એ લાઈનને અહીં મૂકીને આને પાઈ લેવું કાલ હવારે. મસ્ત જો હીરામણ પાણી કરી અને આપણે જઈએ અહીંયા હવે છેલ્લી કટકીની ગોઠવણી કરવા. રાજુભાઈ ઘર ઘી ખાઈને મારી મોર થઈ ગયો લાગે. ચાલો આગળ જાય જોઈ. આપણે આવી ગયા જો ધરડી ઉપર. અટાણમાં તડકો બહુ ઝેરી છે. જોઈએ હવે કેવું કામ નીકળે. કાલ તો બહુ વહેમું લઈ ગયું હતું. કાલ તો માથું જે ચડ્યું ને દુખાવાની ગોળી નહીં જવાબ ના દીધો, એટલું માથું ચડ્યું હતું. જો અહીંયા આપણા ખડેલા બાંધ્યા છે, આ બાજુ આપણા બળદિયા બાંધ્યા છે. હવે જો આ બાજુની આપણી જે છેલ્લી કટકી છે ને એમાં ફુવારા રાખવા છે. આ વચલી કટકી પી ગઈ છે. હવે આ બધું કમઠાણ હારવાનું છે ને રાજુભાઈ તો ફુવારા હારવાનું ચાલુ કરી દીધું હે. પહેલાં ફુવારા વીણી લઈ, કેમ કે આમાં હજી ગારો છે. સવારે મોટર બંધ કરીને આઠક વાગે મોટર બંધ કરી, હજી હવે ગારો એટલે થોડીક વાર ફુવારા હાર લે હું ને તાતા લગભગ બધો ગારો સુકાઈ જાય ને કંઈક પગ દેવા જેવું થઈ જાય ને તો લાઈનોના થપ્પા ઉપાડવા હેલબા પડે. તો જો બાજુમાં મારા હાજણભાઈની મોટર હાલે છે, ફુવારા ધમધોકાર, અને રાજુભાઈ બથડી ભરીને જાય છે. હાલો ભાઈ, ફાઇનલી જો બધું હલાડ ફિટિંગ કરી તો લીધું છે. હજી ફુવારા ફિટ કરવાના બાકી છે. લાઈનો બધી હારી લીધી છે. હવે ધાર ઉપર ચડી ગયા છે. જવા દે ભાઈ, આગળ જવા દે ભાઈ. જારવજી જારવજી, હાલ ખેંચી લે.
હે ભગવાન રાજી, હવે તરસ લાગી ગયો, કઈ અંદાજ નથી આવતો. અટકર કરી લે ને તું ત્યાં ઊભીને જ સાત આઠ કટકા આવીએ કે નવ. બધું પ્લાન આખું ખેવી લીધું, હવે ખાલી ફુવારા ફિટ કરવાના બાકી છે. લાઈનું બધું ગોઠવાઈ ગયું છે, આખી કટકીમાં ત્રણ લાઈનો આવી છે અને ફુવારા કદાચ આજ ખેર એક બે વધી જાય, છવ્વીસ સત્યાવીસ થાય, કાલ ચોવીસ આવેલા હતા. હાલો હવે ફૂલ તરસ લાગી છે, પાણી પીવા જવું છે. લગભગ પાણી પીવા જાઉં એટલે ચા એ લગભગ તૈયાર હશે. આ પાડેડું અમારું લાઈન નહીં રહેવા દે. હે હાલો ભાઈ, ઘેરે પાણી બાણી આપણે પી લીધું ને ત્યાં તો આપણું એક ઝાડવું નજરમાં આવ્યું હે. ઝાડવું તૈયાર છે, ઈયર આડું દઈએ નહીં ચાલે. એ તો હવે હેઠું જોઈ ગયું, રિહાઈ ગઈ. મારું ઝાડવું સાવ રિસાઈ ગયું.
એટલે આપણે પાણી બાબા.
એકલે એકલે
હા,
તે પહેરી લીધા બૂટું.
હા,
હવે કંઈક જો એમ થાય કે અમારે જલા જેવું માણસ આવ્યું હોય કોક.
હેલો દેખાડો
અટાણ સુધી તડકે જઈને દેખાડજે.
જ્વારિયા દેખાય હે ને બુટું.
હમ હા હાલો ભાઈ, ચા પાણી પીવા હોય આવી જાવ ને. અમારે જલુભાઈ જો બૂટું ફ્રી થાય એટલે લઈ લે.
ઉપર તો આ ઢોર આને ભેહું જ ચાલવાનું છે.
પહેરવા હે કોઈને તો પહેરીને પરિવારમાં વાર વાર મંડો. આજો બા મારો તું ચોરી ચાંદલો,
વાહ, પછી
એમ નહીં, તું કહેતી હતી
આયો બા મારો તું ચોરી ચાંદલો,
પછી તું ધડકતી.
ઢેલવાલી રા તું
હા
હું માણીગર મોરલો,
તું ઢેલ હું હું મોરલો
માણીગર મોરલો, માણીગર.
માણી ગયા.
માની ગઈ મોરલો.
હા આખું ગાલ ફરીથી.
મને આટલું ના આવડે.
તું કહેતી હતી સાહેબો મારો તું ચૂડીને ચાંદલો.
એને હેવરાય છે એને
હા રણછોડ રંગીલા.
શેઠ શેઠ મારો સામળિયો એમ આવે પેલા.
રંગીલા દેશ મારો ગોવિંદા ગોવિંદા ગોવિંદા, દેશ મારો સમર્યો નો ગમતી જીભ રાધે ગોવિંદા ગોવિંદા ગોવિંદા,
વાહ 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 વાહ.
વાહ જલો વાહ,
દેશ મારો
હા હા હા, ચાલુ
દેશ મારો સમર્યો ને ગમતી જીભ રાધે ગોવિંદા ગોવિંદ.
બરોબર હે.
બરાબર હે બરાબર હે જલો.
પછી ઓલું ઉપર લે, આઠમની મધરાતે કનૈયા ઉપર લે,
એ ના આવડે
હા ઉપાડી જ લેવાના હોય.
ઉપર ઉપર, ઝડપ કર, મોડું ના કર.
તમે આવે ગા, મને ના આવડે. હવે મારા પપ્પાને કયો.
હા હાલ ભાઈ જલાન પપ્પા ચાલુ કર
એ પપ્પાનું ક્યાં કયો
ગાલ.
એમ ના કરે.
હાલો ભાઈ, જો આખી લાઈન કમ્પ્લીટ કરી લીધી. હવે અમારે છે ને ટ્રેક્ટર લઈ આવ્યા છે અહીં બાયુ ખડવાટે નહીં ભરીને પછી બહાર નીકળે ને તે મોટર ચાલુ થાય. અને અમારા બોસ આવી ગયા છે. આપણો નેહડો કોનું પડી ગયું જલા?
એને મારશે બાપુ નહીં. હવે હાલ કોણ જો હે ટુલ કાકા ને હે ને રીની
કિની ઉપાડ્યું?
એટલે આપણું કે એનું ઉપાડ્યું?
और क्या जानता है,
આપણું.
આપણું. શું કે તાર પપ્પા
और क्या जानता है, सच सच बता।
હા, સર સર બતારા.
ક્યાં સાચ છે? પુને
કિનું ઉપાડ્યું ઈ?
આમ આપણું નેહરાની વાડીમાં
આપણું ઉપાડ્યું સહી હે.
वो तो बात बात तो सही है, बात तो सही है। और क्या जानता है?
જવું હે? કાલ કાલ જોવા જાવું હે? તો તમે જોજો, નહીં નહીં હે ને તો હું તો હું તમારે મારી મારીને ઠોકાવી નાખી. એમ નકર એમ ના કહેતા, સાચું કહે એવું પારણ.
નકર હા
નેહરામાં આય જો દેશી કહેના રામ નામ. જો નેહરામાંથી આખી માંડવી ઉપર આવી ગઈ. હવે અમે શું કરશું? હવે એ ઉગવાતા નથી દીધી તોય ઉપાડી નાખી.
ઓહો હો, હવે આપણે હવે શું કરીએ?
કાચી હે.
કાચી છે, આ છોકરાને બધી ખબર છે કાચી છે. ઉપાડી નાખી ને કાચે કાચી.
હા
પાકે પછી કેવા કલરની થાય?
બાબા, આપણે ડેડવા નાખવાનું લઈ લેવું
હમ હા,
તો તરીમાં દસ હજાર જોઈ.
દસ હજાર જો હે, એટલા ક્યાં લેવા જવા?
હા
એટલે એમાં જલો સાચો હે, દસ હજાર જોઈએ.
હા પણ આ લેવા ક્યાં જવા રાજુ?
એ તો જલા આગળ પડ્યા હે નહીં.
હે તારા આગળ ડેડવા નાખો ને હલર લેવા જેટલા રૂપિયા
હે
હા, હું તો ગણી લઈ ચીકા
શીકા શીકા હે આના આગળ
ચીકા ગણી લે ને. હા તો તો આવી જ જાય.
ચીકા ગણી લઈ, પછી હું તમારે દસ હજાર દઈ.
ઓકે, thank યુ જલાભાઈ, મદદ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
દસ. હા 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 હા
અને હવે રાજી આપણે હાલ જાહું બાયુને કંઈ ખૂટાડો તો આ તડકામાં છૂટા થાય આપણે.
હા હા હાલ.
જોઈ લ્યો ભાઈ, અમારે બળદિયો માંડવો ખાય, મોજ આવે બધા. હે હાલો હવે આને સાંયે લેતા જાય. હાલો હાલો ભાઈ, જો બળધુને સાંયે લઈ જાઉં અને રાજુભાઈ ટ્રેક્ટર કાઢ લઈએ ને પછી આપણે મોટર ચાલુ કરવી છે. લાઈન બધી થઈ ગઈ છે તૈયાર. અને અટાણે સિચ્યુએશન એવી છે, આપણે ચોપન નંબર માંડવો જે આગળ ઉપાડ્યો ને એમાં ચાલીસ ટકા ડેડવા કાચા છે. આછી આછી જમીનમાં કદાચ પાકી ગયા છે. ઉપર છે વરસાદની બીક સત્યાવીસ અઠ્યાવીસમાં. અને ઉષાબેન કહેતા હાથિયામાં વરસાદ ઈ કે આવીએ તો ધ્યાનમાં રાખજો, પણ કંઈ કાંઈ નહીં આવે. જો ઉપાડ્યું તો પાથરા ને ડૂચો ને બધું બગડીએ, નહીં ઉપાડ્યું તો ટ્રેક્ટર હાલીએ ને એમને ઉપાડવું જોઈએ અને માંડવો ઉગી જાય. એટલે ચારી બાજુ નુકસાનીની બહુ મોટી ભેતી છે. પણ હવે જેવા આપણા નસીબ હાલ્યા રાખે. હાલો તો જો આપણે માંડવો છે ને આછું આછું તવો છે તે પાવો જ જોઈએ, પણ કરારમાં થોડાકમાં હજી જરૂર પડે એવું લાગે છે. આ આગળ છોટા ઉપાડ્યા નહીં જોતા.
તો જોઈએ હવે બધી આગળની વાતો છે ને, બળધુને બાંધ હું જોઈ લ્યો, લાંબા બાંધે ને તો એ પૂરું ખાઈ નહીં, હાલતા હાલતા એને ખાવું હે. જો આજના ત્રણ વાગી ગયા છે ને આપણે પીવાનું મન થયું છે ચા. દોઢ વાગે લાઇટ આવી તો મોટર બોટર કમ્પ્લીટ ચાલુ કરી લીધું છે અને એક બે ફુવારા બંધ હતા એ પાછા ચાલુ મોટરમાં કર્યા હમા, આખો ભીંજાણો હતો જો. અને નાવાનું પ્લાન તો છે પણ સાંજે આ બધો મેલો ધોવાનો છે. ચા બનાવવી છે સ્પેશિયલ દૂધની, કોઈને પીવી હોય તો આવી જાજો ભાઈ. આપણે નબળી હબળી ચા હોય ને તો માથું ચડી જાય, એટલે એ માટે સ્પેશિયલ ચા બનાવવી છે. એવી રીતના હાલો આપણો ચા પાકે એ બતાવું, અને કોઈને પીવાનું મન થઈ જાય તો આવી જાજો, કેમ કે આપણા હાથની બનેલી ચા કંઈ નબળી તો હોય જ નહીં. જો ભાઈ આપણી આખી કટકીમાં હાલે છે લાઈન અને મસ્ત મજાનું કાલ સવાર સુધી પાણી જવા દેવું છે. થાકી જાય ભાઈ હાલી હાલીને. અટાણે કંઈક છ જેવો ટાઈમ થયો ને હું આવ્યો તો જો બાપુની ગાડી લઈને ફુવારા જોવા. લાઇટ તો આજ બપોર પછીની બે ત્રણ વાર આવજાવ આવજાવ કરી ગઈ હતી, કંઈક કંઈક નજર મારવી પડે. ફુવારા હાલે છે, ક્યાંય આકડિયા નથી સટકા. અમુક જે જૂના કટકા છે ને ગંગાના, એના આકડિયા હવે કટાઈ ગયા છે, તે એમાં બીક રીએ કંઈક કંઈક છટકી જાય છે. આમ તો નવા આકડિયા પડ્યા છે, બદલાવવાના છે, પણ આરહમાં વયું જાય ને. બાકી થોડાક હમણાં ભીડમાં છે અહીં એટલે. હાલો હવે ખડખડવાળી લાઈન બદલાવી. હાલો ભાઈ જો આવી રીતના ઉપડે છે, લાગત હોય ને તો બે ફુવારા, નકર એક ફુવારો ને બે કટકા આવી રીતના ફેરવવાના હોય ફુવારા. બે જણા હોય ને તો જ આ હેલબું પડે, બાકી એકલાને તો બહુ અઘરું પડે. ને આ માંડવીમાં બધું નામી છે પણ ધોરી સારી વરે હે. હા હાલો આમાં વાતુમાં ને વાતુમાં કંઈ આગળ નીકળે જાય, કંઈ ભરોસો ને એવું હોય. વાંધો નહીં વાંધો નહીં, હરફ ભેગા જ રહી અમે. ત્યાં વાડી વાળાને મજૂર નીકળે ને કે ધ્યાન રાખજો હરફ ગયરો વાડીમાં. હવે હરફ ભેગું જ મોટું થવાનું હે ભાઈ અમારે. અને માંડવીમાં હું કહું ને એ જો આમાં ધોરી સારી વરે હે. આમાં બે ત્રણ રાઉન્ડ આપણે કોન્ટાપના માર્યા હે છતાંય આ પ્રશ્ન થાય ને એ નથી સમજાતી.
હા, એ વાત સાચી છે, પણ ધોરી સારી કેમ વૈરી? આમાં કોન્ટાપના બે ત્રણ રાઉન્ડ આવ્યા ને પાછી ઓલી હેવી દવાનો રાઉન્ડ આવી ગયો હમણાં, અને હજી એક છાંટવાનો છે.
એટલે જ વૈરે. હા, એ તો હવે આપણે કાલ કે ઓલેથી છપકારી દે, શું કે
હવે છાંટવી જ જો હે જ. ધોરી સારી આવે સારી ને.
એમ
આ ધોરી સારી આવે ને તો વજન ટૂંકમાં કપાઈ જાય, માંડવી ફોરી થાય.
કપાઈ જાય.
હાલો, વાતું નથી કરવી, આવી જ રીતના બધી લાઈન ફેરવી નાખી છે. ખાલી બાર ફુવારા એટલે આમ તો વાર નહીં લાગે, પંદર મિનિટ જ થાય. આવો કાકા આવો. ભૂખ લાગી ગઈ કે ફાલ જોતા હતા?
ભૂખ લાગી બોલ.
પાછો ચોપન નંબર મીઠો લાગે બહુ ને.
હા, ચોપન નંબર.
હા, અહીંયા તો કાસું પડ્યું કે કેમ આરખ કરી નાખ્યું પડવાનું?
ના, એ તો રાખવું છે.
આઠ
કેટલા ફુવારા મૂક્યા?
બાર તેર હે આમાં તો. આમાં ધોરી સારી એવી કાકા.
ચોરી તો આવી વળી
હા, નકર
ભૂંગ એટલે આમ ભૂંગી જ હોય થોડી સારીમાં. પાનમાં પાનમાં નથી ને?
હા હોય તે. હા, પાનમાં પાનમાં આમ જો ને અહીંથી દેખાય જો. આમાંય બહુ છે ને આમાંય બહુ છે. એકસો અઠાવીસ જાતમાં જ છે ટૂંકમાં.
હમ મેં બોલ્યું ના કે ભૂંગી છે વળી થોડી ભૂંગ તરે થાય ને.
હમ ના, આમાં છે ઈ નહીં, આ પાંદ ઉપર,
સમજી કે
હમ
પાંદ ઉપર જે ધોરી સારી આવે ને, આપણે ના ભાભા કહેતા હોય કોન્ટા ઓછો પડે તો એ કે એ થાય એ છે.
હા.
હિરણભાઈ આવી ગયા, થઈ ગયું લેસન.
હા,
હાલો ભાઈ, અમારી હાંજ પડી ગઈ, અમારે વિરેનભાઈ આવી ગયા, લેસન કરી લીધું છે મસ્ત, બધું રેડી. તાર મમ્મીને ફોન આવ્યો હતો, શું કીધું?
એને એમ કહેતા હતા કે સવારે ઉઠીને વયો જાજે, તાર પપ્પાને કહેજે તૈયાર કરી દઈએ.
અટાણે?
હવાઈ ગઈ.
હા, હવે ઠીક હે, લેસન બધું થઈ ગયું ને કમ્પ્લીટ?
હમ
તાર કનો મામો આવ્યો હવે ઓલે ખેર હાલ જાવું જે.
ઘણા મમ્માને ફોન આવ્યો તો એ કે કહે તાર મમ્મી તાર મમ્મી ક્યાં?
ઠીક હે.
વિરેન બોલે. હા, તે તાર મમ્મી ફોન મૂકીને ગઈ કે.
ઓ એ વાહે વીરે બાપુની હાલ જાવું આવું તારે?
હાલ
હા, ભૂખ નથી લાગી ને?
લાગી
તો શું કર્યું? એ વયો જશે ઘણે ઉતાવળ એમ કહે મને જલ્દી કે આવતો
તો એને જો નહીં આવે કે
નથી આવતો. એ કે મારે ઉતાવળ છે, પછી તમે કે જવા ના દો નહીં આવું તો.
કઈ જા દે ના કરે ફોન.
એ તમે કીધું ફોન કરે ને કે મારા પપ્પાનો ટાઈમ નથી ને કે અહીંયા.
હે
આવે આવે તાર પપ્પા અહીંયા આવે બે.
તો તમારા એટલે અમારા ઘરથી તમારે વાંધો હોય ને?
આવે ને.
હે એટલે જ કયો ને આવજો
હા,
અહીંયા આવજો એમ કહું હું, આવજો નહીં.
હાલો ભાઈ, તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છો અને વિરેની મામા અહીંયા આવ્યા છે અમારા કાકાને ત્યાં. એની એક સ્કૂટી લીધી, એ ટૂંકમાં જૂની સ્કૂટી લીધી, એટલે એ લેવા ગયા હતા કાકા ને મારો હારો ઝીણકો વિરેનનો મામો. તે બે લઈને અહીંયા એના ઘરે પહોંચ્યા છે ને મને કહે તું અહીંયા આવ, મારી ગાડી કે તું ચોખંડા મૂકી જાય ને પાછા વીરા બાપુની એ બધા અમારા મારા કાકાની ટૂંકમાં ત્યાં જાય છે ચોખંડા, મારા હાહુના ભાવ પૂછવા હાટું. તે એ કહે પાછો તું એ ફોર વ્હીલમાં બેઠો આવજે. હવે એવું બધું પ્લાન કરે છે. હાલો તો હું ત્યાં જાઉં પછી જોવાય છે આગળ શું કરી. અને આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.